આજે જે નામદાર કોર્ટે સજા કરી છે, કેસની વિગત એવી છે કે આ કામના આરોપી મુકેશ મહેશભાઈ દંતાણી એ તારીખ ઓગણત્રીસ ઓગણીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ પોતાના ઘરે, એટલે કે મસાણિયા મુકામે, રાસ્કા ગામની અંદર મસાણિયા ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, ત્યાં એ એના પત્ની અને એનો સાળો ત્રણ જણા રહેતા હતા. બનાવના દિવસે એની પત્ની સુનીતાએ આ કામના મરણ જનાર વિજયભાઈ, કે જે આરોપીનો સાળો થાય છે, એ સુનીતાબેને વિજયભાઈના કપડાં ધોયા હતા. એ કપડાં ધોવાની બાબતમાં બંને જણા વચ્ચે તકરાર થઈ. તકરાર થઈ એટલે સુનીતાબેને એમને સમજાયા કે તમે કેમ આવું કરો છો? તેમ છતાં આ કામના આરોપી મુકેશભાઈ ઉશ્કેરાઈ જઈને આ કામને મરણ જનાર વિજયભાઈને ફેંટ પકડીને ગળદાપાટુનો માર મારીને અને જ્યાં સુધી મરી ના જાય ત્યાં સુધી એનું ગળું દબાવીને એનું મોત નિપજાવેલું. જે કામની ફરિયાદ મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં આપતા મહેમદાવાદ પોલીસે ઇપિકો કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર તથા ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરી તપાસ કરી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. જે આજરોજ નામદાર કોર્ટ શ્રી પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી અંજારિયા સાહેબની કોર્ટમાં સેશન્સ કેસ નંબર તેત્રીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસથી ચાલી જતા સરકાર પક્ષે આશરે ચૌદ એક જેટલા સહાયકોને તપાસેલા અને આશરે સત્તર એક જેટલા દસ્તાવેજી પુરાવાના આધાર રાખીને આજરોજ નામદાર કોર્ટે આ કામના આરોપીને, કેમ કે આરોપીનો મરનારને મારી નાખવાનો ઈરાદો ન હતો, પણ પરંતુ સડન એક આવેશમાં એને બનાવ બનેલ હોય, તેથી નામદાર કોર્ટે આરોપીને ત્રણસો બે એટલે ખૂનના ગુનામાં તકસીરવાર ઠરાવવાની જગ્યાએ ઇપિકો કલમ ત્રણસો ચાર પાર્ટ ટુમાં તકસીરવાર ઠરાયો છે અને દસ વર્ષની સખત કેદની સજા કરવાનો આજરોજ નામદાર કોર્ટે હુકમ કરેલો છે.